આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય Chaitar Vasava માટે મુશ્કેલી ભર્યા સમાચાર મળી રહ્યા છે. ગઈકાલે narmada જિલ્લા કોર્ટ દ્વારા તેમના રેગ્યુલર જામીન રદ કરવામાં આવ્યા છે અને આ બાબત બાદ આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયાઓ આવવાની શરૂઆત થઈ છે. Chaitar Vasava ના સમર્થકોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia નું નિવેદન સામે આવ્યું છે. જે રીતે તેમણે આરોપ લગાવતા કહ્યું છે કે કેવી રીતે વધુમાં વધુ સમય ધારાસભ્ય Chaitar Vasava ને જેલમાં રાખી શકાય તેવા ષડયંત્ર કરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, આ ઘટના મામલે તેઓ કહી રહ્યા છે કે એક Chaitar Vasava નહીં પરંતુ એકવીસ મજબૂત ધારાસભ્ય આગામી દિવસોમાં આદિવાસી સમાજના ઊભા રહેશે ને આ સરકાર જે પ્રતાડિત કરવાનું કામ કરી રહી છે તેમને
કે બાબત.
આજે જ હું, ચૈતરભાઈ, અમે બધા અમારા બધા ધારાસભ્ય મુખ્યમંત્રી સાહેબને મળ્યા અને રૂબરૂમાં રજૂઆત કરી.
હમ
હું પોતે હું જ રજૂઆત બોલતો હતો કે આ ખૂબ ખોટું થઈ રહ્યું છે. વિરોધ પક્ષના ધારાસભ્યોને દબાવવાનું, સરકારી અધિકારીઓ ખૂબ મનસ્વી વર્તન કરે, નાની નાની નજીવી નજીવી બાબતોમાં મોટા મોટા ગુનાઓ દાખલ કરી જેલમાં પૂરી રાખવાના ષડયંત્રો કરે છે.
હમ
આ બધું ખોટું છે, આ ન હોવું જોઈએ.
હમ હમ
અને ચૈતરભાઈ આદિવાસી સમાજના એક હોનહાર સંઘર્ષશીલ યુવાન છે, જેણે કરોડો યુવાનોને અને આદિવાસી સમાજના લોકોને જગાડવાનું કામ કર્યું છે, એના હક અધિકારો માટે સતત લડાઈ લડે છે.
હમ
એવા માણસને તમે દબાવો છો એ વ્યાજબી નથી. આવી રજૂઆત કરી, પણ સત્તાની તાકાત સામે અમારી સંઘર્ષની તાકાત જીતશે અને એક દિવસ આ જ વિધાનસભામાં ચૈતરભાઈ ગૌરવભેર પૂરા દમખમ સાથે બેઠા હશે.
હમ આદિવાસી સમાજમાં રોષ છે આ બાબતનો કે ભાઈ બીજાને જામીન મળી જતા તો એમને કેમ નથી મળી?
હોય જ, હોય જ, હોય જ. ભાજપનો ખેસ પહેરેલા હોય અને દારૂ વેચતા હોય, બળાત્કાર કરતા હોય, એ છૂટી જાય છે. પણ ચૈતરભાઈ ભાજપમાં નથી, પણ આદિવાસીઓની સાથે છે, આદિવાસી સમાજના પ્રશ્નો ઉઠાવે છે, લડત લડે છે, સંઘર્ષ કરે છે, બાંધછોડ નથી કરતા. એટલે ભાજપ એની સાથે આવી બદલાની ભાવનાથી કામ કરે છે. જે મંત્રીના છોકરાઓએ બે હજાર પાંચસો કરોડનું કૌભાંડ કર્યું એને તાલુકા કોર્ટમાં જ જામીન મળી ગયા. અઢી હજારનું કૌભાંડ કર્યું એને જામીન તાલુકા કોર્ટમાંથી મળ્યા. તો જનતા જોવે છે અને જનતા ન્યાય કરશે. ચૂંટણી તો આવવા દો હજુ.
અચ્છા, લાગે છે મનરેગા કૌભાંડ એમણે ઉજાગર કર્યું એટલે કદાચ આવું બને.
બિલકુલ, એણે એકલું મનરેગા કૌભાંડ થોડું ઉજાગર કર્યું છે. નકલી કચેરી આદિવાસી વિસ્તારોમાંથી એ એ કૌભાંડ ખુલ્લું કર્યું. આ મનરેગા કૌભાંડ ચૈતરભાઈએ ખુલ્લું કર્યું. સાયકલ કૌભાંડ હાલતું હતું, ઓલી કાંટ ખાઈ ગયેલી સાયકલ, એ પણ એમણે ખુલ્લું કર્યું.
હા.
આદિવાસીઓની તોતેર ડબલ એની જમીનો ખોટું કરીને ગેરકાયદેસર રીતે બીજાને આપી દેવામાં આવે છે, એ પણ એમણે ખુલ્લું કર્યું. આદિવાસી વિસ્તારોમાં ચાલતા ભ્રષ્ટાચારને બંધ કરાવવાનું કામ કર્યું. આ બધું કર્યું એટલે ભાજપવાળાને ન ગમ્યું, તકલીફ થઈ, એટલે એમણે ખોટી રીતે હેરાન પરેશાન કરે છે. પણ સત્તાની તાકાત મોટી તાકાત નથી, જનતાની તાકાત મોટી તાકાત છે. આ ચૈતરભાઈ વસાવાને જે હેરાન કરે છે, કાલે આદિવાસી સમાજ બીજા પચીસ ધારાસભ્યો આમ આદમી પાર્ટીને આપશે અને ચૈતરભાઈનું પીઠબળ બનશે મોટું. ત્યારે શું કરી લેશે ભાજપ? આ ચૈતરભાઈ આદિવાસીમાંથી અમારી પાર્ટીમાં માત્ર એક ધારાસભ્ય છે.
હમ
આદિવાસી સમાજ એ જુલમને જોઈ રહ્યો છે ચૈતરભાઈ ઉપરના, અને આવતી ચૂંટણીમાં ચૈતરભાઈનો ખભો મજબૂત કરવા બીજા વીસ ધારાસભ્યો આપશે.
તે દિવસે ચૈતરભાઈની આદિવાસી સમાજના જ ધારાસભ્યોની એકવીસની સ્ટ્રેન્થ હશે, બાકીના અમે હશું. તે દિવસે શું કરી લેશે ભાજપવાળા?
હમ
તો સમાજની શક્તિ જે દિવસે જોડાશે ને ત્યારે આ શક્તિ હલી જવાની છે.
હવે શું કાયદાકીય રીતે હાઈકોર્ટમાં જવું પડે?
એ તો બરાબર છે ભાઈ, અસલી કોર્ટ જનતાની કોર્ટ છે, જેની ઉપર કોઈનો પ્રભાવ ચાલતો નથી.
હમ
High court, supreme court, taluka court, એ બધી કોર્ટ બરાબર છે વ્યવસ્થાના ભાગરૂપે, પણ એમાંય સરકારી વકીલના હાથમાંય ઘણો તંત્રનો રોલ બને છે.
હમ હમ
સરકારી વકીલને ભાજપમાંથી ફોન જાય
હમ
કે ભાઈ તારું પ્રમોશન નહીં આવે મુખ્ય સરકારી વકીલ તરીકે, બરાબર, મદદનીશ સરકારી વકીલ છે એમાંથી તને મુખ્ય સરકારી વકીલ કે સરકારી વકીલ નહીં બનવા મળે, તો એ બદલાઈ શકે ને.
હમ હમ.
હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય Gopal Italia. તેમણે Chaitar Vasava ના જામીન રદ થતા આ મુદ્દે પ્રતિક્રિયા આપી છે અને આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન માટે અરજી કરવામાં આવશે. ત્યારે જોવાનું રહ્યું કે ગુજરાત હાઈકોર્ટમાં આ મામલો પહોંચે છે ત્યારે ધારાસભ્યને ક્યારે રાહત મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.